નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી Narendra Modi સાહેબના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં સેવા દિવસ રૂપે વિવિધ જનસેવા પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પાવન અવસરે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ ભાગરૂપે જાંબુઘોડા the secondary school ખાતે એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું આયોજન પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, પંચમહાલ જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તેમજ સંકલન મંડળના સહયોગથી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વિશેષ ઉપસ્થિતિ તરીકે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ દેસાઈ સાહેબ હાજરી આપી હતી. રક્તદાતાઓને શાબાશી આપી અને તેમના ઉત્સાહમાં વધારો કર્યો હતો. યુવાઓને વધુમાં વધુ સંખ્યામાં આવતા માટે પ્રેરિત કર્યા. રક્તદાન કેમ્પમાં સ્થાનિક શિક્ષકો, કર્મચારીઓ તેમજ સંઘના સભ્યોએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. માનવ સેવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર રક્ત એકત્રિત કરવાનો નહોતો, પરંતુ સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવી અને વડાપ્રધાનની સેવા ભાવનાએ અનુરૂપ લોકસેવા કરવી છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ વડે સેવા પરમો ધર્મ નો સંદેશ સમાજના દરેક ખૂણે પહોંચે છે અને યુવાઓના સકારાત્મક તેમજ જવાબદારીની ભાવનાનું પોષણ થાય છે. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.